નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો મહિલા દિવસ પર બેંકોએ આપી ગિફ્ટ. મિત્રો, પબ્લિક સેક્ટરની સૌથી મોટી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસર પર મહિલાઓને શાનદાર ગિફ્ટ આપી છે. બેંક તરફથી મહિલા એન્ટરપ્રિન્યોર માટે ઓછા વ્યાજે ગેરંટી વિના લોન આપવાની જાહેરાત કરી છે. મિત્રો, એસબીઆઈએ મહિલા દિવસની પૂર્વ સંધ્યા પર અસ્મિતા નામથી પ્રોડક્ટ લોન્ચ કરી છે. તેનો ઉદ્દેશ્ય મહિલાઓના ઓછા વ્યાજદર પર લોન આપવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભૂક્કા બોલાવશે ગરમી. મિત્રો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા આગામી દિવસોમાં દિવસના અને રાતના તાપમાનમાં વધારો થવાનું પૂર્વ અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે શુક્રવારે આગાહી કરી હતી કે હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ સાથે તાપમાનમાં વધારો થઈ શકે છે. મિત્રો, આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ 7 માર્ચથી ગરમીનું પ્રમાણ વધવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હોળી ધૂળેટી પર વધારાની 1200 એસટી બસ દોડશે. મિત્રો, ગુજરાત એસટી નિગમ દ્વારા 10થી 16 માર્ચ દરમિયાન વધારાની 1200 એસટી બસો દોડાવવામાં આવશે. કુલ 71,000 જેટલી એક્સ્ટ્રા ટ્રીપોનું નિર્માણ કરવામાં આવશે અને આ બસો રાજ્યના વિવિધ શહેરોથી ગોધરા, દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર જેવી જગ્યાઓ માટે સંચાલિત થશે. મિત્રો, ખાસ કરીને ડાકોર અને દ્વારકા માટે 500 બસો દ્વારા 4000 ટ્રીપો યોજાશે અને નાગરિકો તહેવારોમાં પોતાના વતન જઈ શકે અને મુસાફરી સરળ બને તે માટે આયોજન થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડમાં અનાજ બંધ. મિત્રો, રેશનકાર્ડ સાથે જોડાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. સરકારે આધાર લિંકિંગ ફરજિયાત બનાવ્યું છે અને છેલ્લી તારીખ 31 માર્ચ 2025 નક્કી કરવામાં આવી છે. જો તમે આ નહીં કરો તો તમારું રેશનકાર્ડ બંધ થઈ શકે છે. એટલે કે મિત્રો, જો તમે 31 માર્ચ 2025 સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું રેશનકાર્ડ બંધ થઈ શકે છે. મિત્રો, જો કોઈ સભ્યનું આધાર કાર્ડ 31 માર્ચ સુધીમાં લિંક કરવામાં ન આવે તો તેને 1 એપ્રિલ 2025થી રેશન કાર્ડનો લાભ મળશે નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારની ફરી શરૂઆત. મિત્રો, અમરેલી જિલ્લામાં હવે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યમાં સ્માર્ટ મીટરનો ભારે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વીજ કંપની દ્વારા હવે અમરેલી જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરાયું છે અને સૌથી પહેલું સ્માર્ટ મીટર ખાંભા પોલીસ મથકમાં લગાવવામાં આવ્યું છે. મિત્રો, સ્માર્ટ મીટરના કારણે લોકોની અગવડતા વધે છે કે ઘટે છે તો આવનાર સમય જ કહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડને લગતું આ કામ સરળ થઈ જશે. મિત્રો, ઈ કેવાયસી અને અન્ય સેવાઓ માટે હવે વારંવાર દસ્તાવેજો સબમિટ કરવાની જરૂર નહીં પડે. આધાર કાર્ડનો નવો નિયમ જાહેર થયો છે. જો કે મિત્રો, હાલમાં માત્ર સરકારી વિભાગો જ આધાર વેરિફિકેશનનો ઉપયોગ કરી શકતા હતા, પરંતુ હવે સરકાર દ્વારા કરવામાં આવેલા કાયદા સુધારા પછી ખાનગી કંપનીઓ પણ આધાર ચકાસણીની સુવિધા આપવામાં આવશે. મિત્રો, 31 જાન્યુઆરી 2025થી આ નિયમ લાગુ થયો છે. આ સુધારા બાદ હવે આરોગ્ય, શિક્ષણ, ઈ કોમર્સ, ક્રેડિટ રેટિંગ અને હોટલ ઇન્ડસ્ટ્રી જેવી સેવાઓ વધુ સરળ બની જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જૂના વાહનોને લઈને સૌથી મોટો નિર્ણય. મિત્રો, જૂના વાહન ચાલકોને હવે પેટ્રોલ મળવાનું નથી. દિલ્હી સરકારે દિલ્હીમાં 15 વર્ષ જૂના વાહનો અંગે મોટી જાહેરાત કરી છે. સરકારે કહ્યું છે કે હવે આવા વાહનોને પેટ્રોલ પંપ પર ઈંધણ આપવામાં આવશે નહીં. મિત્રો, દિલ્હીના પર્યાવરણ મંત્રી મનજિંદર સિંહે સિરસાએ જણાવ્યું હતું કે 31 માર્ચ પછી દિલ્હીના પેટ્રોલ પંપ પર 15 વર્ષથી વધુ જૂના વાહનોને ઈંધણ આપવામાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નંબર પ્લેટને લઈને સૌથી મોટો નિર્ણય. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. ફક્ત ટુ વ્હીલરથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીમાં જ આ ઉપયોગ કરી શકાશે. મિત્રો, ટુ વ્હીલરનો નંબર ફોર વ્હીલમાં રિટેન નહીં કરી શકાય, એટલે કે મિત્રો, ટુ વ્હીલરનો નંબર ફોર વ્હીલમાં તમે દાખલ નહીં કરી શકો. મિત્રો, ઉપરાંત નંબર રિટેન કરવા માટે જૂના વાહનનું ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે. ઉપરાંત વાહન જૂનું હોય તો સ્ક્રેપ સર્ટિફિકેટ પણ જરૂરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારની મોટી જાહેરાત. મિત્રો, રાજ્ય સરકારે જન્મ અને મરણ નોંધણી ફીમાં મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. 27મી ફેબ્રુઆરીથી નવા દર અમલી થયા છે. મૃત્યુના પ્રમાણપત્ર માટે 5 રૂપિયાથી વધારીને 20 રૂપિયા કરવામાં આવ્યા છે, જ્યારે જન્મ દાખલા માટે ફી 10થી વધારીને 50 રૂપિયા કરવામાં આવી છે. નવા નિયમ અનુસાર 30 દિવસથી મોડી નોંધણી માટે લેટ ફી 10થી વધારીને 50 રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, એક વર્ષથી મોડી નોંધણી માટે 100 રૂપિયા ફી લેવામાં આવશે અને આ માટે જિલ્લા મેજિસ્ટ્રેટની મંજૂરી લેવી પડશે. મિત્રો, ખોટી માહિતી આપનાર વ્યક્તિને 50થી લઈને 1000 સુધીનો દંડ લાગશે અને હાલ પ્રમાણપત્રો હવે ઇલેક્ટ્રોનિક અથવા અન્ય ડિજિટલ સ્વરૂપમાં આપવામાં આવશે અને મિત્રો, નકલ શબ્દને બદલે હવે પ્રમાણપત્ર શબ્દનો ઉપયોગ થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગામડાના લોકો માટે ખુશખબર. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે ગામડાના લોકો માટે મહત્વનો નિર્ણય લીધો છે. મળતી જાણકારી અનુસાર ગુજરાત સરકારે ગ્રામીણ વિસ્તારના લોકો માટે મહત્વનો નિર્ણય લીધો હતો. સરકારના પરિપત્ર અનુસાર હવે 67 પ્રકારના પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ મેળવી શકશે અને દરેક પ્રમાણપત્ર માટે નાગરિકોએ 20 રૂપિયા ચૂકવવાના રહેશે. એટલે કે મિત્રો, પંચાયતની અંદર 67 પ્રકારના પ્રમાણપત્રો જેવા કે જન્મનો દાખલો, મરણનો દાખલો, આવકનો દાખલો કે જાતિનો દાખલો, આ તમામ પ્રમાણપત્રો હવે પંચાયતમાંથી જ મેળવી શકાશે અને મિત્રો, દરેક દાખલા માટે નાગરિકોએ 20 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારે મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપી. મિત્રો, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર દિલ્હી સરકારે મહિલાઓને મોટી ભેટ આપી છે. સરકારે મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપી દીધી છે. સચિવાલય ખાતે યોજાયેલી કેબિનેટ બેઠકમાં આ યોજનાને મંજૂરી આપવામાં આવી હતી. મિત્રો, આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગની 21થી 60 વર્ષની વયની દરેક મહિલાઓને 2500 રૂપિયા ખાતામાં મળવાના છે. મિત્રો, શું કહેશો, ગુજરાતમાં સરકારે આ યોજના લાગુ કરવી જોઈએ કે નહીં? ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો ગઈકાલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવામાં આવ્યો હતો અને તમને જણાવી દઈએ કે મહિલાઓ માટે સરકાર દેશભરમાં ઘણી યોજનાઓ ચલાવી રહી છે. આ યોજનાઓ દ્વારા સરકાર દરેક વર્ગને સહાય પૂરી પાડે છે. આ બધી યોજનાઓમાં રોજગાર, શિક્ષણ, આરોગ્ય, કૃષિ અને મહિલાઓ માટેની યોજનાઓનો સમાવેશ થાય છે. મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ્ય દેશની ગરીબી, બેરોજગારી, આરોગ્ય સેવાઓ, શિક્ષણ અને માળખાગત સુવિધાઓ અને સમસ્યાઓનો ઉકેલ લાવવાનો છે. જેમાં મિત્રો, પ્રથમ છે મિશન ઇન્દ્રધનુષ. મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ્ય સગર્ભા સ્ત્રીઓ અને બાળકોને સંપૂર્ણ રસીકરણ પૂરું પાડવાનો છે. આ યોજના સમયસર રસીકરણ સુનિશ્ચિત કરીને માતા અને બાળકને મૃત્યુદર ઘટાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આમાં ટેટિનેસ, ઓરી અને હિપેટાઇટિસ બી જેવા રોગો સામે રસીનો સમાવેશ થાય છે, જે માતા અને બાળકો બંને માટે સ્વાસ્થ્ય માટે ભવિષ્ય સુનિશ્ચિત કરે છે. ત્યાર પછી મિત્રો, આગળ છે કૃષિ શક્તિ યોજના. મિત્રો, આ યોજના 11થી 18 વર્ષની છોકરીઓ માટે બનાવવામાં આવી છે. આ યોજના સ્વ વિકાસ, જીવન કૌશલ્ય અને વ્યાવસાયિક તાલીમ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ યોજનામાં યુવાન છોકરીઓને સ્વચ્છતા, પ્રજનન સ્વાસ્થ્ય અને શિક્ષણ વિશે જ્ઞાન આપીને સશક્ત બનાવે છે મિત્રો, જેનાથી તેઓ તેમના ભવિષ્ય વિશે જાણકાર નિર્ણય લઈ શકે. ત્યાર પછી મિત્રો છે ઘરેલું હિંસા સામે લડત. મિત્રો, ઘરેલું હિંસાનો ભોગ બનેલી મહિલાઓને કાનૂની રક્ષણ પૂરું પાડવા માટે મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. આ પહેલ હેઠળ પ્રોહિબિશન કમ પ્રોટેક્શન ઓફિસર્સ અસરગ્રસ્ત મહિલાઓને સલામતી અને સુખાકારી સુનિશ્ચિત કરવા માટે મધ્યસ્થી અને સહાયક સેવાઓ પૂરી પાડે છે. આ સેવાઓ ઘરેલું હિંસાનો ભોગ બનેલા લોકો માટે સલામત વાતાવરણ બનાવવામાં અને ન્યાયની પહોંચ સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ત્યાર પછી છે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના.
મિત્રો, આ યોજના ગર્ભવતી અને સ્તનપાન કરાવતી માતાઓ બનાવવા માટે આવી છે. મિત્રો, આ યોજના ગર્ભવતી અને સ્તનપાન કરાવતી માતાઓ માટે બનાવવામાં આવી છે. આમાં 3 હપ્તામાં 5000 રૂપિયાની નાણાકીય પ્રોત્સાહન રકમ આપવામાં આવે છે. મિત્રો, આનાથી નવજાત શિશુઓને યોગ્ય પોષણ મળી રહે. ત્યાર પછી મિત્રો, પ્રધાનમંત્રી મુદ્રા યોજના. મિત્રો, પ્રધાનમંત્રી મુદ્રા યોજના નાના મહિલાઓ ઉદ્યોગ સાહસિકોને કોઈ પણ જામીન વગર લોન પૂરી પાડે છે, જે તમને તેમના વ્યવસાય સ્થાપિત કરવા અને વિસ્તૃત કરવામાં મદદ કરે છે. મહિલાઓ દ્વારા સંચાલિત વ્યવસાયને વધુ સારી નાણાકીય સહાય સુનિશ્ચિત કરવા માટે 2024 અને 25ના બજેટમાં લોનની રકમ વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. તો હોળી ધૂળેટીને લઈને મુસાફરો માટે ખુશીના સમાચાર. મિત્રો, હોળી ધૂળેટીનો તહેવાર સૌને પ્રિય હોય છે, ત્યારે સૌ કોઈ પોતાના માદરે વતન જવા માંગે છે. આ વચ્ચે ગુજરાતના એસટી વિભાગે ખુશીના સમાચાર આપ્યા છે. એસટી વિભાગ મુસાફરો 820 બસ દોડાવશે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, ગોધરા, ઝાલોદ, ફતેપુરા, બારિયા, છોટાઉદેપુર જઈ શકાશે. અને મિત્રો, આ વિસ્તારના ઘણા લોકો ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં કામ કરવા જાય છે, તેથી તહેવારો ઉજવી શકે તે માટે આ બસો દોડાવાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસડીઆરએફમાંથી અસરગ્રસ્ત ખેડૂતોને કેટલી સહાય ચૂકવાય? મિત્રો, આફતો સમયે નાગરિકોને થયેલા નુકસાન સામે એસડીઆરએફના ધારાધોરણો મુજબ કેટલા નાણાં ચૂકવવામાં આવ્યા છે? આ પ્રશ્નનો જવાબ આપતા મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે મિત્રો, ગત વર્ષ 2025માં ગુજરાતમાં પડેલા કમોસમી અને ભારે વરસાદમાં થયેલા નુકસાન સામે ખેડૂતોને સહાય ચૂકવવા માટે એસડીઆરએફમાંથી કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગને કુલ 1333.62 કરોડની ફાળવણી કરવામાં આવી હતી. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જીપીએસસી દ્વારા વર્ગ 1 અને 2ની જગ્યા ભરતીની જાહેરાત. મિત્રો, જીપીએસસી દ્વારા વર્ગ 1 અને 2ની કુલ 244 જગ્યાઓની જાહેરાત કરવામાં આવી છે. જીપીએસસી દ્વારા વર્ગ 1 અને 2ની કુલ 244 જગ્યાઓની જાહેરાત કરાઈ છે. જાહેરાત નંબર 240 2024 અને 25 ગુજરાત વહીવટ સેવા વર્ગ 1, ગુજરાત સિવિલ સર્વિસીસ વર્ગ 1 અને 2 અને મ્યુનિસિપલ ચીફ ઓફિસર સેવા અને વર્ગ 2ની ઓનલાઈન જાહેરાત માટે ઓનલાઈન અરજી 7/3/2025થી 23/3/2025ના 23:59 સુધી ભરી શકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતનો પારો વધવાની આગાહી. મિત્રો, ગુજરાતમાં ફક્ત 15 જ દિવસમાં તાપમાનમાં નોંધપાત્ર ઉતારો ચઢાવ આવ્યો છે. ગત સપ્તાહમાં અમદાવાદ સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગરમીનો પારો ઊંચકાયો હતો અને આકાશમાંથી જાણે ફેબ્રુઆરીમાં જ અગનગોળા વરસતા હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, ઉલ્લેખનીય છે કે ભારતીય હવામાન વિભાગ અનુસાર આ વર્ષે ફેબ્રુઆરીમાં દેશભરમાં અત્યંત ગરમીનું વાતાવરણ રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશીના સમાચાર. મિત્રો, હોળી પહેલા કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવી શકે છે. સરકાર આગામી સપ્તાહે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં 3%ની વધારાની જાહેરાત કરી શકે છે, જેનાથી તે 56% સુધી પહોંચી જશે. એટલે કે મિત્રો, મોંઘવારી ભથ્થું 56% થઈ જવાનું છે. મિત્રો, અંતિમ નિર્ણય પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટ બેઠક કરશે અને છેલ્લા રિવિઝનમાં માર્ચ 2024માં ડીએ 50% અને ઓક્ટોબર 2024માં 53% થયું હતું. જો મિત્રો આમાં 3% ડીએ વધી જાય તો 56% થઈ શકે છે. મિત્રો, આ વધારો કર્મચારીઓ અને પેન્શનરોને માટે મોટી રાહત લાવી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુપીઆઈ યુઝર્સ માટે મહત્વના સમાચાર. મિત્રો, યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરનારાઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. એનપીસીઆઈએ નવા નિયમો જારી કર્યા છે, જે 1 એપ્રિલ 2025થી અમલમાં આવવાના છે. આ અંતર્ગત જે બંધ કરાયા છે અથવા તો બીજા કોઈને આપવામાં આવ્યા છે, બેંકો નિયમિતપણે તે મોબાઈલ નંબર દૂર કરશે. તેનો હેતુ ભૂલ ભરેલા અથવા તો નિષ્ફળ વ્યવહારોને અટકાવવાનો અને યુપીઆઈને સુરક્ષિત બનાવવાનો છે. નવા નિયમો યુપીઆઈ એપ્સ હવે નંબર અપડેટ કરવા માટે તમારી સંમતિ લેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં એક જ દિવસમાં 80,000 મરચાની ભારેની આવક. મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં 80,000 મરચાના ભારેની આવક નોંધાઈ છે. મરચાની ભારે આવકના કારણે યાર્ડની બહાર 7થી 8 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. ડિરેક્ટરે ખેડૂતોને કહ્યું છે કે અમારી પાસે મરચું રાખવાની જગ્યા નથી. આજના મરચાનો હિસાબ કરતા જ 2 મહિના થઈ જશે. 2 મહિના મરચું તડકામાં ખુલ્લું પડ્યું રહેશે તો બગડી જશે, માટે તમે પાછા જાઓ. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર. મિત્રો, ગુજરાત વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ પર ચર્ચા થઈ રહી છે અને કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું છે કે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે તો ગુજરાતમાં પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. મિત્રો, ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો હતો કે 500માં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પોસ્ટ ઓફિસમાં રેશનકાર્ડ કેવાયસી. મિત્રો, એનએફએસએ કાર્ડ હોલ્ડરોની ઈ કેવાયસીની 70% કામગીરી થવા પામી છે. રેશનકાર્ડ ઈ કેવાયસીની કામગીરી કલેક્ટર અને મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્રો, પુરવઠા વિભાગની ઝોનલ કચેરીની સાથોસાથ રેશનિંગના દુકાનદારોને પણ થતી હતી, પરંતુ હવે રેશનિંગના દુકાનદારો પાસેથી આ રેશનકાર્ડ કેવાયસીની કામગીરી છીનવી હવે પોસ્ટ ઓફિસ વિભાગના કર્મચારીઓને આ કામગીરી આપવામાં આવી છે. પોસ્ટ વિભાગના કર્મચારીઓ આધાર કાર્ડની સાથે રેશનકાર્ડ ઈ કેવાયસીની કામગીરી પણ કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લેપટોપ સહાય યોજના. મિત્રો, સરકારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીને લેપટોપ સહાય યોજના 2025 હેઠળ લેપટોપ મળે. કોલેજમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓએ લેપટોપ સહાય યોજના માટે અરજી કરવાની હોય છે. જેમના વિદ્યાર્થીના પરિવારની આર્થિક સ્થિતિ નબળી છે તેઓ આ યોજનામાં સરળતાથી અરજી કરી શકે છે. લેપટોપ સહાય યોજના 2025 હેઠળ માત્ર 8 અને 10 પાસ અને 12 પાસ વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે. મિત્રો, જો તમારે ઘરે કોઈ વિદ્યાર્થી છે અને તેને લેપટોપની જરૂર છે તો મિત્રો, આ યોજનામાં અરજી કરી શકો છો.